ખાણીપીણીમાંથી જીવાત નીકળવાના સિલસિલામાં આજે વધુ એક ઘટના જોડાઈ. અમદાવાદના એસજી હાઇવે પર આવેલા કોર્પોરેટ કેફેના બર્ગરમાંથી જીવાત નીકળી છે. જ્યારે ગ્રાહકે બર્ગરનો એક ભાગ ખાધો અને પછી જોયું તો તેમાં નાની કોઈ કાળી વસ્તુ દેખાઈ હતી. ચેક કરતા તેમાંથી જીવજંતુ નીકળતા દેખાયા હતા.
ત્યાંથી અમે આજે ત્રણ આલુ ટિક્કી બર્ગર ઓર્ડર કર્યા હતા. એમાંથી એકમાંથી પહેલાં બહાર જીવાત હતી. અમે અંદર ખોલીને ચેક કર્યું તો અંદર જીવાત મરેલી પડી હતી. અમે એનું વિડીયો રેકોર્ડ કર્યું છે. અમે નીચે કેફેમાં જઈને કમ્પ્લેન કરી. તેમણે કીધું કે જેણે બનાવ્યું એ અમે એને કાઢી મૂકીશું અને આગળની કાર્યવાહી બોલે કરવામાં તમારે જે કરવી હોય એ કરી દો, બોલે હું તમારો બધું ઓર્ડર તમે કરો એ હું કેન્સલ કરી નાખીશ, એવી ધમકી આપી.
એએમસીને આ ઘટનાની જાણ કરાતા ફૂડ વિભાગની ટીમને તાત્કાલિક કોર્પોરેટ કેફે ખાતે ચેકિંગ માટે મોકલવામાં આવી છે. આ કેફેમાં તપાસ કરી ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.